Surat જિલ્લાના બારડોલી તાલુકામાં મોવાછી ગામે પુલ અને રસ્તાના બાંધકામને લગતો વિવાદ આજે વધુ ઉગ્ર બન્યો છે. ટંકેશ્વર મહાદેવ મંદિરની સામે દક્ષિણ દિશામાં ચાલી રહેલા બાંધકામ સામે સ્થાનિક રહેવાસીઓએ કડક વિરોધ વ્યક્ત કર્યો છે. મહાવંશી સમાજ સહિતના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ પંચાયતને લેખિત રજૂઆત કરી કામ તાત્કાલિક બંધ કરાવવાની માંગણી કરવામાં આવી છે. ગ્રામજનોનું કહેવું છે કે ખાડી ઉપર પુલ બનાવવાને રસ્તો પહોળો કરવાની જગ્યાએ બંને બાજુ ઊંચી દિવાલો ઊભી કરવામાં આવી રહી છે, જેનાથી ચોમાસા દરમિયાન હળપતિવાસ, પ્રજાપતિવાસ અને માયાવંશી મહોલ્લામાં પાણી ભરાવવાની ગંભીર શક્યતા ઊભી થાય છે.
મારે કહેવું છે કે પહેલાં કેટલા વર્ષોથી અહીંયા પાણી આવતું જ છે, તો અત્યારે પેલું કેવું કે ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું કે પુલ ઊંચો કરવામાં આવશે એમ. તો કેવું કે જ્યારે અમે કીધેલું પેલા કોન્ટ્રાક્ટરને કે ભાઈ અમને પ્લાન બતાડો, તો એ ભાઈ અમને પ્લાન નહીં બતાવ્યો. તો પછી અમને એમ કીધું કે રસ્તા આવે, પછી અમને નહીં ખબર હતી કે આ મંદિર બનાવીને પુલ ઊંચો ભૂંગળા એવું લાખવાના છે. અમને એ બધું નહીં ખબર, અમને ખાલી એટલી ખબર હતી કે રસ્તો બનાવવામાં આવે એમ.
રસ્તો બનાવવાના કે પુલ બનાવવામાં આવવાનું કીધું?
પોલ બનાવવામાં આવેલો, પર એ લોકો કીધું કે પોલ રસ્તા બનાવવાના છે. પછી આ લોકો વંડી બનાવી ત્યારે અમને તો ખબર પડી કે આ વંડી તો અમને કીધેલું નહીં કે આ વંડી બી આવે. ખાલી અમને અમને ખાતમુહૂર્તમાં એવું કીધેલું કે આ પોલ ઊંચો કરવામાં આવે એમ.
તો હાલ શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં એવું છે કે અમારા આખા ગામનું જ કે કેટલા વર્ષોથી પાણી અત્યાર સુધીમાં આ જ વર્ષે કેવું કે પંચાયતમાં ઘૂસી ગયું, કમર લગી પાણી આવી ગયું. કેમ કે પાણી આવતું જ છે, કેમ કે આખા ઘર બધાના ઘર ડૂબી ગયા આ વર્ષે. તો આ વંડી બનાવવામાં આવે તો પાણી ક્યાં જવાનું પછી એમ. અમારા ગામજનોને બીજું કંઈ નથી કહેવું, અમારા ગામજનોને આ જ કહેવું છે એમ.
તો અત્યારે કામ ચાલુ છે કે બંધ છે?
કામ એટલા માટે અમે અટકાવી દીધેલું છે અત્યારે કે કામ નથી કરવાનું.
કોઈ અધિકારી આવવાના કે કોઈ
અધિકારીઓ આવવાના કહેતા છે.
જો ચાલુ કરે કે કંઈ થાય તો શું કરશો?
કામ અટકાવી દેવાના, કામે નથી કરાવવાના, તો ગામજનોને અમારે સાંભળવું પડે ને.
અમારા આખા ગામનો વિરોધ છે.